નમસ્કાર એગ્રો ડીલર મિત્રો, શું તમે એક કરતાં વધુ ફર્મ અથવા પેઢી ચલાવો છો? શું તમારે બિલિંગ અને એકાઉન્ટિંગ માટે વારંવાર એકાઉન્ટિંગ સોફ્ટવેરમાં એક કંપનીમાંથી બીજી કંપનીમાં સ્વિચ કરવું પડે છે? તો જોઈએ I agro agri business software, જે સ્માર્ટ અને નવી ટેકનોલોજીથી બનેલું છે, એ તમને કેવી રીતે મદદરૂપ થઈ શકે છે. ફોર એક્ઝામ્પલ, અહીં એક જ ઓનરની બે ફર્મ છે. એકનું નામ ડેમો એગ્રો સેન્ટર છે અને બીજી ફર્મનું નામ મહાકાળી બીજ નિગમ છે. તો તમારે એક જ ખેડૂત અથવા પાર્ટીનું બે અલગ અલગ બિલ બનાવવાની જરૂર નથી. જ્યારે તમે બિલ સેવ કરશો ત્યારે સિસ્ટમ સ્માર્ટ રીતે બંને બિલ અલગ કરીને આપશે. દાખલા તરીકે, અહીં એક ખેડૂત ડેમો એગ્રો સેન્ટર અને મહાકાલી બીજ નિગમ એમ બંને કંપનીની પ્રોડક્ટ ખરીદે છે, જેમાં રાઉન્ડઅપ 1 લીટર પેકિંગ એ ડેમો એગ્રો સેન્ટરની છે અને G4 chilli એ મહાકાલી બીજ નિગમની છે. આપણે અહીં બિલની વિગત નાખી, સ્ટોક વેરીફાઈ કરી અને બિલ સેવ કરીશું. ત્યારબાદ તમને બે પીડીએફ બિલ મળશે, જેમાં એક ડેમો એગ્રો સેન્ટરનું અને બીજું મહાકાળી બીજ નિગમનું છે. તો મિત્રો, હવે જ્યારે ખેડૂત તમને પેમેન્ટ આપે ત્યારે તમારે લેજર જોવું હોય તો કઈ રીતે જોઈ શકો એ જોઈએ. તો તમારે હોમ પેજ પર પ્લસના સિમ્બોલ પર ક્લિક કરવાનું છે અને લેજર ડિટેલ ઉપર ક્લિક કરી ફ્રોમ અને ટુ ડેટ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ પાર્ટીના નામમાં આપણે ખેડૂતનું નામ નાખીશું. અહીં આપણે ખેડૂતનું નામ લઈએ. ત્યારબાદ આ ખેડૂતનું કઈ કંપનીમાં બાકી જોવું છે એ સિલેક્ટ કરવાનું છે. જો તમે અહીં ઓલ ઓપ્શન પર સિલેક્ટ કરશો તો તમને બધી જ કંપનીનું કમ્બાઈન એટલે કે ભેગું બાકી બતાવશે. તે જ રીતે તમે ઇન્ડિવિડ્યુઅલ કંપનીનું પણ બાકી જોઈ શકો છો. તો મિત્રો, આ ખૂબ જ સરળ અને ખૂબ જ અગત્યનું ફીચર છે. વધુ જાણકારી માટે આપેલ નંબર ઉપર કોલ કરશો. ધન્યવાદ.